ઉમણિયાવદરના કોળી આધેડને સવા લાખ રૂપિયાની સોનાની વીંટી મળતા તેઓએ મૂળ માલિક એવા રાજુભાઈ જીત્યાને સુપ્રત કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હાલના કળયુગના સમયમાં પણ ભરોસો, સત્ય અને માનવતા જીવંત છે એ આ કિસ્સા પરથી સાબિત થાય છે. માનવતા હજુ મરી પરવારી નથી. સમાજ સૃષ્ટિમાં હજુ પણ એવા લોકો છે કે જેના કારણે સત્ય, માનવતા અને ભરોસા જેવા શબ્દોને જીવંત રાખ્યા છે. ઉમણિયાવદરના કોળી આધેડને સવા લાખ રૂપિયાની સોનાની વીંટી મળતા તેઓએ મૂળ માલિકને પાછી પહોંચાડી કળયુગમાં પણ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ બાબતે વિગત જોઈએ તો તળાજા તાલુકાના હાજીપર ગામના રહેવાસી એવા રાજુભાઈ રામજીભાઈ જીત્યા, જે લૌકિક કાર્યને લઈ મહુવા આવ્યા હતા અને બાદ ઉમણિયાવદરના સ્મશાન ખાતે લૌકિક વિધિમાં પહોંચ્યા હતા. લૌકિક કાર્ય પૂર્ણ કરી મહુવા આવ્યા હતા ત્યારે બપોરના સમયે તેમને ખ્યાલ આવ્યો કે તેમના હાથમાં પહેરેલી સાડા તેર ગ્રામની સોનાની વીંટી, જેની કિંમત આશરે સવા લાખ થવા જાય છે, તે હાથમાંથી પડી ગયેલ છે યા ખોવાઈ ગયેલ છે. રાજુભાઈ જીતિયાએ સમાજના આગેવાનો, જેમાં મંગાભાઈ ચૌહાણ, ચેરમેન શ્રી નગરપાલિકા મહુવા અને રમેશભાઈ વેલારી સહિતનાનો સંપર્ક કરી પોતાની સાડા તેર ગ્રામની સોનાની વીંટી સ્મશાનમાં અથવા તો અન્યત્ર ખોવાઈ ગઈ છે તેવી વાત જણાવી હતી. આ સમય દરમિયાન ઉમણિયાવદરના રહેવાસી એવા પાંચાભાઈ ઉકાભાઈ ધાપાને આ સોનાની વીંટી મળી હતી. પાંચાભાઈ ધાપા વિશે વાત કરીએ તો તેઓ સરળ સ્વભાવના અને માનવતામાં માનનાર છે. આથી તેઓએ રમેશભાઈ વેલારી અને નગરસેવક એવા મંગાભાઈ ચૌહાણનો સંપર્ક કર્યો હતો. મંગાભાઈ ચૌહાણે પાંચાભાઈ ધાપાને જણાવ્યું હતું કે આ સોનાની વીંટી રાજુભાઈ જીતિયાની છે અને તેઓ આ વીંટી ખોવાવાથી ચિંતિત પણ છે. ત્યારે પાંચાભાઈ ધાપા અને તેના સંબંધી મહુવાની જનહિતરક્ષક સમિતિ મંગાભાઈ ચૌહાણની ઓફિસે આવ્યા હતા અને બાદ પાંચાભાઈ ધાપાએ આ સાડા તેર ગ્રામની સોનાની વીંટી મૂળ માલિક એવા રાજુભાઈ જીતિયાને સુપ્રત કરી હતી. આ સમયે જનહિતરક્ષક સમિતિની ઓફિસ ખાતે મંગાભાઈ ચૌહાણ, રમેશભાઈ વેલારી, રાજુભાઈ જીતિયા, પાંચાભાઈ ધાપા, કીર્તિભાઈ રાવલિયા, ભાકાભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે પાંચાભાઈ ધાપાનું સૌ આગેવાનોએ ફૂલ હાર પહેરાવી તેમની માનવતાને બિરદાવી તેમનું સન્માન કર્યું હતું અને સૌના મોં મીઠા કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
આજરોજ પચીસ બે બે હજાર પચીસ મારું નામ રાજુભાઈ રામજીભાઈ જીતિયા, રહેવાનું હાજીપર, તળાજા તાલુકો. આજે મારા સસરા ભવાનભાઈ દેવાભાઈ ચુડાસમાનું નિધન થતાં હું મહુવા અંતિમ ક્રિયામાં આવેલો હતો. હા, એટલે અમે સ્મશાન યાત્રામાં જે વિધિ પતાવવા ગયેલા અમારા સસરાની, ત્યાં પાણીનું ટેન્કર હતું, ત્યાં હાથમાં ધોતા વળતી વખતે ત્યાં મારી સાડા તેર ગ્રામની એક સોનાની વીંટી સ્મશાનમાં પડી ગયેલી અને અમે વિધિ પતાવીને ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી મને ખબર પડી કે મારી વીંટી એક ત્યાં પડી ગઈ છે. હું મારા શાળા ગિરીશભાઈ સોસા એ ફરીથી અમે અડધી પોણી કલાકે સ્મશાન ગયેલા, પણ વીંટી મળેલી નહીં. પંદર વીસ મિનિટ પછી અમારે મંગાભાઈ નગરપાલિકાના ચેરમેન, એમનો મારા શાળા ઉપર ફોન આવેલો કે આપણા કોઈ સમાજના માણસની વીંટી મળેલી છે. એટલે મારા શાળા ગિરીશભાઈ સોસાએ કીધું કે અમારા પટેલની જ વીંટી પડી ગયેલી છે. એટલે ભાઈ શ્રી, હા ભાઈ શ્રી પાસાભાઈ, કોળી સમાજના પાસાભાઈ ધાપા નામના વ્યક્તિને મળેલી. એમને રમેશભાઈ અમારી જ્ઞાતિના આગેવાન રમેશભાઈ વેલારી એમના પરિચયમાં હોય, એમને ફોન કરી અને કહેલું કે તમારી સ્મશાનમાં વીંટી કોઈ માણસની પડી છે, મને મળી છે. એ રમેશભાઈ વેલારી અને મંગાભાઈ ચૌહાણ નગરપાલિકાના ચેર ચેરમેન, એમને મને અહીંયા ઓફિસે મને મારા શાળાને બોલાવી અને વીંટી મને સુપરત કરી છે. હા, અને પાછાભાઈને અમે હારતોરાથી એનું સન્માન કર્યું. આ હળાહળ કળયુગમાં આવા ઈમાનદાર માણસો પણ મળી શકે છે, એનું જીવતો જાગતો ઉદાહરણ પાછાભાઈ ઢાપા છે. હા, જય.